અનબોક્સિંગ. मसाला से એસિડિટી હો જાએગા. બહુ ભાઈ કામટું છોકરો છું આ ઘરમાં. ગન ગુજરાતીમાં તમ તારે આપણે
ગુજરાતીમાં.
ગુજરાત. ગુડ મોર્નિંગ ગાઈઝ, શુભ સવાર, સુપ્રભાત. સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. શરદી થોડી ઘણી થઈ ગઈ હતી એટલે આપણે બેઠા બેઠા સનબાથ લઈ રહ્યા છીએ બારીએથી. એવું બધું છે. જાગી ગયા છે, નાસ્તો બાસ્તો થઈ ગયો છે ને હું બેઠો તો બારીએ. મેં કીધું હાલો ગાઈજીસને મોર્નિંગ કરી દે, શું કરે હું નહીં પૂછવું તો પડે ને, તમારી સંભાળ લેવી પડે ને મારા વાલા, તમારા વિના બધું ખોટું છે. જોયું ને, ખોટું ન બોલું, જીવો એ સામે જ હોય લાઈવ એકદમ. કોઈ દી તમારાથી છુપાયું હોય, તમે તો ઘરના છો, તમારાથી થોડું છુપાવવાનું હોય મારા વાલા. બસ તમારી યાર આનંદ મંગલ, રોજ મજા આવે વાતચીત કરવાની. ગાડી આપણી પાટે ચડી ગઈ એવું લાગે. શરદી મારો પીછો નથી મૂકતી, શિયાળો અચાનક શરૂ થઈ ગયો એવું બધું છે. તમારા ગામમાં કેવો શિયાળો હાલે હું હા એ કહેજો, એવું બધું છે. અને ખજૂર પાક બજૂર પાક બનાવો કંઈક તો મોકલાવજો અમારી આટલું. એને તમે એક ઘર જ છો અમારું, એટલે તમારાથી કાંઈ વાંધો નહીં કહેવામાં તમ તારે, એવું બધું છે. કંઈ નહીં, હાલો મળીએ હવે આગળ. તો શરદી બરદી બધું થઈ ગયું છે રેડી, અને મસ્ત ગરમ પાણી બાણી પી લીધું ને પછી પાર્સલ આવ્યું હોય રાજકોટથી ભાઈ. એક ભાઈબંધે મોકલાયું મને કે ભાઈ શિયાળો શરૂ થઈ ગયો છે, તમારી માટે બધું મોકલાવું એક ગિફ્ટ. પછી આપણે હવે અનબોક્સિંગ કરી લઈએ. It's time for unboxing. Unboxing કરું છું કે તોડું છું? નહીં, આને બાપ છું. આ આવું જોઈએ કાઠિયાવાડીનું અનબોક્સિંગ એટલે એમાં કંઈ ઘટે નહીં. તમારા ભાઈ અનબોક્સિંગ કરે, ઓલા ભાઈ કહેતા છે ઘર તો કંઈક આબરૂ તો રાખો. ઓલા ભાઈ આ તૂટેલો ને મને ન મજા આવે, મને એ ઓલું ઓલું સિન્સિયર સિન્સિયર રીતે ન ગમે કે આમ નહીં આમ કરે ને ઓલું કરે ને દૂસરું કરે, એવું કાંઈ ન હોય. વાહ, ઠંડી સે બચ કે રહેના, આ ગયા હે કોટ. ઠંડી કો બોલ દો ભાઈ ભાઈ કે આ પાસ આ ગયા કોટ. और યસ, कोट भिजवा दिया है भाई ने उधर से, राजकोट से, वहाँ। और ये कोट पहन के तुम्हारा भाई जाएगा अभी शाम को, ठंड नहीं लगेगी। देखो हम्म जोरदार कोट है गाइस, गाइस जोरदार कोट आ गया है। अभी इसको पहन के शाम को जाना है घूमने घूमने घूमने। इधर रसोड़े में कुछ पक रहा है, अभी रसोड़े में जाएंगे, क्या बन रहा है ऐसा, रसोड़े में जाएंगे अभी। देखो वाड़ बाड़ भी खाई गया है। शाक बन रहा है, शाक રીંગણા બટેટા मसाला, मसाला से एसिडिटी हो जाएगा। હે આવું બધું નાખી નાખીને બનાવે. હવે આપણે ખાવાનું થતું નથી. આ રીંગણા બીંગણા આપણે કામની વસ્તુ છે નહીં. इतना एसिडिटी हो जाता है, फिर जीरा सोडा पीना पड़ता है। હે પીવી પડે જીરા સોડા? કેમ નથી બોલવું?
રીંગણ.
રીંગણ ગુજરાતીમાં તમ તારે આપણે
ગુજરાતીમાં
ગુજરાતીમાં
એ બધા શાકનો રાજા છે રીંગણ.
હા
એટલે શિયાળામાં રીંગણ ખાવા પડે.
જોઈએ, એ ન ખાવા હોય તો ખાવા પડે. તમે એમ સમજો ઘાયલભાઈ જલસા હોય કે ઘાયલભાઈ કેમ થાય, એવું કાંઈ છે નહીં. શાક બને અને ભર બપોરે રીંગણા ખાવાના છે અમારે. ભર બપોરે રીંગણા ખાશે તમારો ઘાયલ, કેમ કે નથી હજી લઈ આવ્યો કે જેના પગમાં વાગતી હોય પાયલ. એ કોક આવી જાય પછી આપણે આપણું મન ગમતું બનાવી દે. ત્યાં લગી રીંગણા બીંગણા ખાવાના છે. एक मासूम सा बच्चा जिंदा है मुझ में, इसलिए छोटी छोटी बातों पे रो सकता हूँ मैं। हाथ पकड़ ले अब भी तेरा हो सकता हूँ मैं। भीड़ बहुत है इस मेले में खो सकता हूँ मैं। चलो गाइस मिलते हैं। बोले मत भाई, गाइस ये सटक दिया इसका।
गाइस, इसका सटक गया है, टिकी लगाने बैठ गया है।
हाँ।
इसको आता कुछ नहीं है, देखो ये क्या कर रहा है।
અરે સબ આતા બધું આવડે છે મને. આમ જો મને દેખાડ તો ખરા, બધાને ખબર પડે. હું બહુ ભાઈ કામટું છોકરો છું આ ઘરમાં. સીધો ફોન રાખ, આમ રખાય ભૂત. હા બસ, હા એમ. હું જો સ્ટોન લગાડી લગાડીને મદદ કરું છું ઘરમાં.
જિંદગીમાં પહેલી વખત કરે છે.
તમે બધા શીખો મારામાંથી બે શબ્દ તો જીવન સુધરી જાહે, એવું બધું છે.
આવડતું કઈ નથી. કોણ કેટલો મૂકી દીધો.
અરે બધું આ ફોન સીધો રાખ, ફોન આ ફોન જો ગાઈસ. પછી મીણબત્તી લ્યો, પછી કેમ હોય આમ और ये हाँ हम्म आपको लगता है घायल पे मौज मजे करते, ऐसा कुछ नहीं है। लोग पूरा दिन उनसे काम करवाते, इसलिए
जा, कुछ काम नहीं करता, पूरे दिन बाहर रहता है।
એટલે એટલે હું એવો થઈ ગયો છું હાવ આવો. મારી વ્યથા તમે જો, મારા મોઢા મોઢાનો કલર વયો ગયો છે. તમારા મોઢાનો કલર વહી ગયો હોય એની હાટુ આપણી હાટું છે, એની આપણે અલગ વ્લોગ બનાવશું.
<laughs>
અબ સબ ઘર મેં બેઠે બેઠે માર્કેટિંગ હોગા. પણ મંદીના, ભયંકર મંદીના કારણે ઘાયલભાઈ સ્ટોન ચોંટાડવા માટે મજબૂર થઈ ગયા છે. અમી જાન કહેતી હતી કોઈ કામ છોટા નહીં હોતા और काम से બડા કોઈ ધર્મ નહીં હોતા. ઉસ વાંચવામાં ધ્યાન દે તારો કાકો દેખાડતા વાંચવામાં ધ્યાન દે, જિંદગી તારી પતી જાય. બેઠો એમનો મોયલ મુડા જેમ કર્યા. એક તો સાહેબ દહમામાં છે ને અહીંયા જોવે, વ્લોગ નથી જોવા, વાંચવા. તમારા બાપ મારું નામ આવશે, ફેલ થાવો ને તો. ઘાયલભાઈના વ્લોગ જોતા હતા કે અમે દેખો ટીકી લગાવવી પડે ભાઈ, એ તો તમને લાગે હેલું નથી બધુંય.
देखो ये टिक्की लगा रहा है।
કળયુગમાં તમને બધુંય તમને એમ કે ઘાયલભાઈ અહીંથી આમ ગાડીઓમાં બેહીને રખડે. સક્સેસની પાછળની કહાની બહુ મોંઘી છે ભાઈ મારા વાલા, એવું છે. જો કાંઈ નહીં, હાલો આમ બધા સ્ટોન લગાડી લઉં, પછી આપણે કચરા પોતાય કરવાના છે. તો તમે જો
<laughs> कुछ नहीं करता, एक झूठ बोल रहा है।
હા બસ બહુ થઈ ગયું, કાપી નાખો. તો નરા પટેલ કેમ છે? દાળ બાળ ઉકળે હે? નરા પટેલ બોલતા કેમ નથી તમે?
હે? બોલ.
તુંબાણિયા કરીમાં ભાઈ, તુંબાણિયા નહીં ઓ ઈ નો કરાય. તો દાળ મસ્ત ઉકળે છે, ચૂલે ચડી ગઈ છે. મહેનત છે નરા પટેલની, ક્યારના બિચારા ધુંગારિયા કરે.
મારું નામ ન દેતો.
હે એ કે મારું નામ ન દેતો ભાઈ, કે લોગ ઉતારું છો ભાઈ.
લોગ ઉતારસ.
દાળનો પ્રોગ્રામ હે, આમાં છે કાંદા, આદુ, લસણ, લીંબુ, ટમેટા, લીલું લસણ, કોથમીર, ધાણા ભાજી ને અમારા ભાઈ હારે. વાહ, રેડી રેડી, કાંઈ ઘટે એમ નથી. તમે જોવો અહીંયા વ્યવસ્થિત ખાટલા બાટલા ને આનંદ મંગલ ને બધી મોજ બોજ હાલે. અમારે હોની અંદર. હા હોની શું કરો? હે હોની શું કરો છો? વાહ હોનીભાઈ ટમેટા કાપિંગ. હે હોનીભાઈ ટમેટા કાપિંગ,
હા, ટમેટા કાંદા બધું કાપી.
બધે કાપિંગ.
હા, બધું કાપી.
તો તમને આમ લોકમાં કેવું લાગે હે દાળ બનશે પછી?
હા, ખાવાની મજા જ અલગ આવશે ભાઈ.
એમ તો આપણે ગાઈઝને એકવાર હોનીભાઈ કે એટલે દાળનો પ્રોગ્રામ કરવી નાખે. હે
દાળનો પ્રોગ્રામ કરવાનો છે ને ભાઈ, આપણે અહીંયા તો ભેગા થઈ ગયા.
આપણે બીજું કઈ કામ છે નહીં આની સિવાય કા. ઓહો, my dear bro Abu, please sir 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 please billing billing બનાવી દે ભાઈ. એવું બધું છે. આનંદ મંગલ હરખ હરખની વાત છે. ગાડીઓ બધી જવા દીધી અહીંયા, કમ્પ્લીટ બધું વ્યવસ્થિત મુકાઈ ગયું છે. બાદોમાં બાદોમાં ભાઈ ધરપત રાખો ને પછી અહીંયા જોવાની છે મેચ, આપણે રમવાની છે મેચ. ઓ જયદીપ દાન, આવો આવો, મજા મજામાં મજામાં. મહેમાન માથે મહેમાન આવે છે. પ્રતિક શું કરે છે ત્યાં માથે? જોજો બધી ઊંધું ન નાખતો એને કે ભાઈ. હવે આગળ પકાભાઈ વઘાર મારે પછી જોવો આનંદ કરીએ.
શું કરો ભાઈ, મજામાં?
પકાભાઈ આ ઓળો નથી થઈ ગયો ને?
ઓળો થોડો થાય ભાઈ, અરે ડાયરેક્ટ થાય ગંડા, એમાં બીજી વાત નો.
ડાયરેક્ટ થાય, બીજી વાત ન હોય એમાં. એમ હાસુ તમારે હાળો સાક્ષીમાં છો માથે, પછી કેતા નહીં તમે.
દાળ જ બનવાની છે ભાઈ,
હે ડાયરેક્ટ થાય ને, મને ઓળાના એંધાણ દેખાય છે આમાં.
ડાયરેક્ટ નહીં થાય.
રીંગણું નાખ્યું નથી પણ
રીંગણું
નારા પટેલ ફેરવે છે એટલે ઓળો જ થતો હોય.
ભાઈ, હું બેઠો છું ને ભાઈ, તને મારી ઉપર તો ભરોસો છે કે નહીં?
તમારી માથે મને પૂરે પૂરો પૂરો હોય, એમાં કઈ ઘટે જ નહીં. બને હે વઘાર. શું કોની વઘાર થાય છે?
હા, વઘાર કર્યો ભાઈ એમાં.
દાળની ગ્રેવી બને છે ભાઈ ઘાયલ.
ઓહો ઓહો, ગ્રેવી જુઓ તમે, દાળની ગ્રેવી બને હે પકાભાઈ ના હાથે, મસાલા બસાલા ને દેશી ચૂલા ઉપર.
હા,
ફૂલ તીખું, મોડું કોઈ દી ખવડાવતા
ફૂલ તીખું,
અરે એકદમ ટેસ્ટ
નથી અમે.
મોડું નહીં બને, ફૂલ તીખું.
ને નિમક અમારે જ નાખવાનું, આપણે એવું મોડું કોઈને ખબર જ જોઈએ ભાઈ.
ચટાક એ વાત છે.
હા, બીજા દિવસે ઈ જાણે.
હા, ઈ એની ઈ પ્રશ્ન છે, એવું બધું છે. હા, કોથમીર ને લીલું લસણ ને. ઓ તુષારભાઈ મજામાં? તમને તો યાર ભૂલી ગયો, સોરી. આમ જુઓ મારા ધ્યાનમાં જ નથી રહેતા તમે યાર.
સારું થયું મારો ભાઈ ભૂલી ગયો તો.
આમ તમે આમ માર્કેટમાં દેખાતા કેમ નથી? પછી ક્રિકેટ બોક્સમાં હમણાં રમવાનું છે.
તમે દેખાઈ ગયા મારો ભાઈ.
કોની સમજી કે હોખમણ હમણાં જે થઈ
બધું સમજી ગયો મારા ભાઈ, હું
એ ગયા એટલે ધીરે ધીરે ડગલા દીધા ઓલી બાજુ.
પડતો નહીં બીજું મારે
જો ડાળમાં પડતા
હા, આમાં ડાળ છે, આમાં પડશે ને ઓળો જ ખાવા પડશે, રીંગણા બે નાખીને એમાં.
જોજે
એવું છે ભાઈ.
ડાય દોરાઈ જાય.
તો ગાઈજીસ આવી ગયા છીએ ઘરે. નાનકડો નાજુકડો વ્લોગ હતો આજનો. એમાં ઘરે થોડીક બધા મસ્તી કરી, કામ કર્યું મેં ચોટાડવા બોટાડવાનું એવું બધું. તો દાળનો પ્રોગ્રામ હતો, જોરદાર બનાવ્યો. મહેમાન મહેમાન એટલા હતા પછી કે મહેમાનની વચ્ચે પછી ક્લિપો ન લીધી. મેં કીધું બસ એટલું જ કાફી છે. નાનકડો નાજુકડો વ્લોગ હતો. મેં કીધું કાંઈ નહીં ગઈ છે, થોડીક લાસ્ટમાં વાત કરી લઈશું. બે ત્રણ દિવસ થશે હજી રેગ્યુલર થતા, કેમ કે થોડુંક એક પરફેક્ટ સેટઅપ કરવામાં બેઠો છું કે પછી તમારે આગળ જતા પ્રોબ્લેમ ના આવે, રોજ તમે ઘાયલભાઈને નિહાળી શકો એના માટે. હજી થોડોક ટાઈમ થશે, પરફેક્ટ સેટઅપ થઈ જાય નહીં પછી એક ટેન્શન જેવું નહીં, પછી વ્લોગ આવ્યા જ રાખશે, આવ્યા જ રાખશે, આવ્યા જ રાખશે, આવ્યા જ રાખશે. પછી તમારી જે આ ફરિયાદ છે ને કેમ બ્રેક પડે છે, બ્રેક નહીં પડે, બસ એના જ એક સેટઅપમાં શું મસ્ત થઈ જાય એવું બધું છે. ઠંડીનો માહોલ છે આખા રાજ્યમાં, સુરતમાં બહુ ઠંડી પડે છે. તમારા જિલ્લામાં, તમારા ગામમાં કેવી ઠંડી પડે કહેજો કોમેન્ટમાં, તો આપણે એની ઉપર વાતચીત કરીએ, વાર્તાલાપ કરીએ, એવું બધું છે. તો બીજું વિશેષ તો કાંઈ નહીં, બસ આમ જ નિહાળતા રહો, માણતા રહો અને બસ અમને થોડો થોડો પ્રેમ આપતા રહો. તો કાંઈ નહીં, મળીએ કાલે એક નવા વ્લોગમાં નવી વાત સાથે, અને ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી રામ, બોલો અંબે માત કી જય.